નમસ્કાર મિત્રો જણકારી ટીવી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે આજે એક એવા સરસ મજાના કાર્યક્રમની આપને વાત કરવાની છે કે એક હજાર વર્ષ પછી તો ઐતિહાસિક કાર્યક્રમ ભાવનગરમાં થઈ ગયો કે એક હજાર વર્ષ બાદ ભાવનગરમાં જે કૃષ્ણાનગર વિસ્તારમાં કોળી સમાજની વાડી છે અને કોળી સમાજ દ્વારા જ એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું મતલબ કે એકાદ હજાર વર્ષ પછી પહેલી વખત ભાવનગરમાં એક બૌદ્ધ વિહાર બન્યો છે ધમ્મ વિહાર ટોપ થ્રી સર્કલ પાસે તેમાં એમાં ભીખોની ધમ્મવિન્યાજી એ વર્ષાવાસ કરવા રોકાણ હતા અને વર્ષાવાસ જે સમાપન થયું એના સમારોહમાં ભાવનગરમાં જે કૃષ્ણનગરમાં કોળી જ્ઞાતિની વાડી છે ત્યાં સમાપન સમારોહ રાખવામાં આવેલ

એના થોડીક એના વિશે આપણે ફોટા જોઈએ એની માહિતી મેળવીએ તો તમને મજા આવશે જોવાની જે લોકો ભાગ લીધો છે એમને પણ ખ્યાલ આવશે તો તો એ લીધોની ધમિયાજી આપણી જે કુલ જ્ઞાતિની વાડી છે ને એમની ઓફિસમાં માં આવ્યા હતા તો ધમિયાજી બેઠા છે ને એમની પાછળ જે ઉંદો તો નારણભાઈ હરિભાઈ બારિયા નો ફોટો છે તો એ મિત્રો એ આજથી પાસઠ વર્ષ પહેલા એક પુસ્તક લખેલું કે ભારતની પ્રાચીન પ્રજા કોળી કોમનો ઐતિહાસિક પરિચય અને એમાં એ વાત લખી છે કે આપણો મૂળ ધર્મ બૌદ્ધ ધર્મ જ હતો અને કેવી રીતે બૌદ્ધ ધર્મ થી થયા આપણે હું એમાં બ્રાહ્મણવાદે શું શું કામ કર્યું એ બધી વસ્તુ એ પુસ્તકમાં લખેલી છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે પુસ્તકમાં કે જો તમારે કોળી વંશ ઉપર કલંકનો ડાઘ ન લાગવા દેવો હોય ને તો ભગવાન બુદ્ધના ઉપદેશ પ્રમાણે જીવન જીવજો તો આ એ એ વડવાંગો આપણા જે પૂર્વજો છે પાસઠ વર્ષ પેલા એ વાત લખી ગયા છે અને એ ચારસો પેજ નું પુસ્તક એ ઐતિહાસિક દસ્તાવેજ છે આપણા માટે તો આજે અમારી ઓફિસ છે ને પોલીસ સમાજની કોળી વાડી એ ઓફિસ આખી બુદ્ધમય અને બાબા સાહેબ આંબેડકરના ના ટૂંકમાં ટોટલી આપણા મહામાનવ વિચારધારાવાળા વાળા જેટલા મહામાનવ થઈ ગયા એમના બધાના ફોટા રાખેલ છે તો આ ઓફિસ છે ભગવાન બુદ્ધનો ફોટો તમને જોવા મળશે તમને જોવા મળશે એમની સાથે બધી ચર્ચા કરતો હતો સમજાવતો હતો વાત કરતો હતો અને જાણકારી આપતો હતો તમે જોયું ફોટામાં સામે તમને બાબાસાહેબ આંબેડકરનો ફોટો પણ તમને જોવા મળશે ઓફિસમાં બીજી જો માતા સાવિત્રીબાઈ ફૂલે હમ અને એમના ફાતિમા શેખનો ફોટો પણ તમને જોવા મળશે બીજું એક પોસ્ટર છે એમાં આપણા બધા મહામાનવના ફોટા તમને જોવા મળશે અને સાથે જે પ્રકાશભાઈ વાણિયાના મધર સાથે હતા એ પણ તમે જોવો છો એમ તમને જોવા મળશે ઓફિસમાં બધા જે કાર્યકર મિત્રો આયોજક છે બધા એમના એ બધા મિત્રો પણ તમને જોવા મળશે સાથે તમે તો જે દિવંગત વાડીના પ્રમુખ હતા એમના પણ ફોટા તમને જોવા મળશે અને આપણા જે મહામાનવ છે એમના પણ ફોટા અને એના સ્ટેચ્યુ પણ તમને જોવા મળશે ભગવાન બુદ્ધ ની બે સ્ટેચ્યુ છે નાના નાના એ ત્યાં રાખેલ છે ભગવાન બુદ્ધનો એક મોટો ફોટો છે બાબા સાહેબ આંબેડકરનો પણ ફોટો છે ટૂંકમાં તમે જોશો ને તો વાડી આખી છે ને એ આપણા જે મહામાનવ હોય ને એમના વિચારો લોકો આવે જોવે બેસે અને સતત આપણામાં રહે એટલા માટે એ વાડી આખી એ આપણા મહામાણવના ફોટાથી ભરેલી છે એ કોલેજના તેની વાડીમાં એક પણ કોઈ હિન્દુ ધર્મના દેવી દેવતાનો ફોટો નથી રાખ્યો કારણ કે અમે લોકો બોગા સાહેબ અને બુદ્ધને માનવાવાળા છીએ અને આપણા જે વડવાઓ પાંસઠ વર્ષ પહેલાં પુસ્તકમાં લખીને ગયા છે અમે એનું ચુસ્ત પ્રમાણ પાલન પણ કરીએ છીએ આ ફોટા તમે જોશો ને તો તમને એનો ખ્યાલ આવશે તો ઓફિસમાં બેઠા બાદ એ ભણતર વિન્યાજી છે આપણો જે કાર્યક્રમનો સ્ટેજ છે ત્યાં એ ચાલતા ચાલતા આવ્યા હતા અને આજુબાજુ બંને સાઈડમાં ભાઈઓ અને બહેનો બધા લાઈનમાં માં ઉભા હતા અને એમને ઉપર પુષ્પ વર્ષા કરતા જતા હતા અને એ પ્રમાણે એમના પગની અંદર એ પુષ્પ વર્ષા ની ભંત ભંતે ધમવીની આજે ભીખોણી છે ને એમના હાથમાં એ પુષ્પ આપતા હતા એટલે કે પુષ્પ થી એમનું સ્વાગત કરતા હતા તમને ફોટા જોશો તો તમને આઈડિયા આવશે આવી રીતે એમને પુષ્પ એ પોતે લઈ અને અભિવાદન સ્વીકાર કરતા હતા બધા મહેમાનો જે કઈ હાજર છે એ બધા તમને ફોટામાં દેખાશે આવી રીતે આ સ્ટેજ એમ આપણું જે છે બનાવેલું કાર્યક્રમ તો આ સ્ટેજ ઉપર એ બનતે ધમની બેસી ગયા તો સૌ પ્રથમ જે આપણી પાસે ભગવાન બુદ્ધ નો વિશાળ મૂર્તિ છે તે એમને એમને વંદન કરીએ અને ત્યારબાદ એમને જે આસન ઉપર ખુરશી હતી એના ઉપર બેઠા હતા અને ત્યાં તમને બાજુમાં એક મોટો વિડીયો પ્રોજેક્ટરનો પડદો તમને દેખાશે તો એ ફંટે ધમનીયા જે આવી ગયા ને પછી આપણે એક કલાકની ડોક્યુમેન્ટરી ફિલ્મ છે આપણી પાસે કે બૌદ્ધ ધર્મ શું હતો અને આપણે ઓળવાઓ બૌદ્ધ ધર્મ આપણે આપણે ખુદ ભગવાન બુદ્ધ અને તેના બૌદ્ધ ધર્મના કારણે કેટલું આપણને ગૌરવ માન ને સન્માન મળે છે એ જે એક કલાકની ડોક્યુમેન્ટરી ફિલ્મ છે એ દેખાડવામાં આવી હતી વિડીયો પ્રોજેક્ટર દ્વારા અને એ પ્રોજેક્ટરમાં જે વિડીયો પ્રોજેક્ટર દ્વારા જે વિડીયો ડોક્યુમેન્ટરી ફિલ્મ જોઈ તો જેટલા હાજર હતા એ બધા એટલા બધા ખુશ થઈ ગયા કે ભગવાન બુદ્ધના કારણે આટલું માન સન્માન આપણે કેવી રીતે લઈ શકીએ છીએ એની કોઈને ખબર જ નહોતી અને આ

તો પછી ભંતે ભીખોણી ધમવિન્યાજી એ ત્રિશરણ વંદના કરાવેલ અને બધા લોકોએ એ ત્રિશરણ વંદના કરેલ ત્યારબાદ એમને પ્રવચન આપેલ તો આ તમે જુઓ છો ને કે બધા વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો ત્યાં હાજર હતા એ જુદા જુદા એંગલથી બધા ફોટા લીધેલા છે એ તમે જોશો તો એ ભંતે ધમ્વીનજી જયારે એ પ્રવચન આપતા હતા ત્યારે બધા ફોટા છે આ પ્રેમનો સરસ મજાનો ફોટો છે આ વિડીયો પ્રોજેક્ટર બાજુમાં સરસ મજાનો તેમાં આપણે જે આખી ફિલ્મ દેખાય ડોક્યુમેન્ટરી ફિલ્મ દેખાડેલી જે બધા મહેમાનો છે એટલે મીન્સ મહેમાનો એટલે કે ભાવનગરના આપણા જે અ એ મહેમાનો જેટલા આજે હતા ને એ બધાએ એ ઓબીસી એસસી એસટી સમાજના એટલે કે કોળી સમાજના કોળી સમાજ ઓબીસીમાં આવે તો એ બધા ભેગા હતા અને ભાવનગરની અંદર આખા ગુજરાતમાં એક ભાવનગર બહુ એવું રસ છે કે ટોટલી જે આપણા મહામાનવની જે કઈ વિચારધારા છે એ ભગવાન બુદ્ધ છે સંત કબીર છે જ્યોતિબા ફૂલે છે પેરિયારામા સ્વામી છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર છે કે માનની કાશીરામ સાહેબ છે છત્રપતિ શિવાજી મહારાજ છે કે શાહુજી મહારાજ છે બીરસા મુંડા છે તો આ બધા આપણા જે મહામાનવની વિચારધારા છે એનું કામ આપણા ના લોકો આગળ પડતા હોય છે એમાં અને એ કાર્યક્રમનું સતત આપણે આયોજન કરતા હોઈએ છીએ તો આ ભંતેને આપણે જે એ કાર્યક્રમ તમે જુઓ તો આ બધા એમના ફોટા છે બધા એ વસ્ત્ર પ્રદાન કર્યું હતું ત્યાંના તૈયારના પણ ફોટા છે ભંતેના આપણે ચીવર ચીવરદાન આપે ને એ ચીવરદાનના ફોટા છે તો આપડી બધી બહેનો દીકરો માતાઓ ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ભનંતે એ ચીવર સ્વીકારે છે અને ચીવર સ્વીકારતી વખતે એ ટૂંકમાં કઈ

તીખુણી ભક્તે ધમ દુનિયા જે દરેક પ્રવચન આપતા તા ના અત્યારનો ફોટો છે ફોટાવ પરથી તમને અંદાજ છે લગભગ બધા મિત્રો આવ્યા છે એમના બધાના ફોટા સાથે તમે સરસ મજાનો કાર્યક્રમ હતો આ બધા ફોટામાં જેમ આ લોકો હાજર હતા એમને પણ પેલા ચા ફોટા જોવા મળશે કે પોતે હાજર હતા એ કાર્યક્રમની કાયમ માટે યાદ રહે એટલે આજે આપણે એક એનું વિડીયો પ્રેઝન્ટેશન બનાવીને આપણી ઝલકારી ટીવી ચેનલ ઉપર મૂકવા મૂકીએ છીએ દરેક મિત્રોને વિનંતી કે આપણી જે ચેનલ છે ને ઝલકારી ટીવી એના ઉપર લગભગ સાડા છસો જેટલા વિડીયો છે કે જે આપણા મહામાનવની વિચારધારા ધરાવતા હોય અને આ વિડીયો છે એ તમારા જોવા માટે એ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સમયે તમે જોઈ શકશો અને એમાં આપણી બધી વિચારધારાના વિડીયો છે આપણા ઓબીસીએસસી એસટી સમાજનો સર્વાંગી વિકાસ કેવી રીતે થઈ શકે એ વાત એમાં હશે આજે છે એ ભણતે દમ દિન્યાજી સાથે જુદા જુદા કુટુંબના બધાય ફોટા પડાવતા હતા જે પરમાર છે એમનું કુટુંબ છે બાજુમાં અંશાબેન કંટાળિયા છે એમના પણ દમો વિનાજી દૈન્યાજી સાથે ફોટો પડાયો હતો આજે આપણા જે છે અમારા યુવા સંગઠનના કાર્યકરો છે આપણા ગુજરાત પોલીસ સમાજના પ્રમુખ વલ્લભભાઈ કંટારિયા રમેશભાઈ જેઠવા જગદીશભાઈ ચુડાસમા યાદગીરી માટે ધમલિનિયા સાથે ફોટો પડાયો હતો આપણા વાડીના જે મહામંત્રી છે ટ્રસ્ટી ધવલભાઈ ચૌહાણ એમના ફેમિલી સાથે બનતે ધમ્યા સાથે આ ફોટો પડાવેલો તો એ ચૌહાણ મીરાબેન ચૌહાણ અને એમની બે દીકરીઓ નિષ્ઠા અને પીગુ આ દીપ્તિબેન એ દીપ્તિબેન છે એ સોલંકી એમની સાથે ટૂંકમાં એમનું કુટુંબ છે એ સાથે છે કોમલબેન સોલંકી અને એમના બાળકો છે ડૉક્ટર પાર્થ છે ક્રિસિંહભાઈ છે અને એક એમના ભાઈનો છોકરો છે એ અને દીકરી છે સાથે તમે જોખો તો ફોટો પણ જોવામાં આવશે સૌ પોતાના ફોટા કુટુંબ સાથે એમની સાથે પડાવતા હતા પ્રકાશભાઈ વાણિયા છે જ્ઞાન પ્રકાશ બૌદ્ધ તો એમને થોડીક પછી વાતો કરી ભક્તિનું પ્રવચન પૂરું થયા બાદ ભક્તિનું કદાચ પ્રવચન એનો પરિચય આપ્યો છે એમણે પરિચય આપતા કાર્યક્રમ છે ની અંદર ત્યારબાદ ધનતેર જે પ્રવચન હતું ને એ પ્રવચન ના થોડાક થોડા આપણે આખું પ્રવચન નથી રાખ્યું પણ થોડાક ખાલી અંશ આપણે જોશું તો તમને આઈડિયા આવશે કે કેવી રીતે શું બોલ્યા થાય लाखों लोगों के साथ बुद्ध धर्म को अंगीकार किया इसीलिए इस दिन की आप सभी को ढेरों मंगल कामनाएं सभी के लिए हार्दिक मंगल कामनाएं क्योंकि आज का दिन कोई मामूली दिन नहीं है हम लोगों को भी अपने महापुरुषों से सीखना चाहिए आज अभी आप लोगों ने एक डॉक्यूमेंट्री देखी बहुत सुंदर प्रयास है बहुत अच्छा इसमें इन्होंने सब चीज़ों को संजोया है लोगों को बताने का प्रयास किया कि हम क्या थे और क्या हो गए हमारे पूर्वज कौन थे और हम किसको मानने लगे मित्रों तो इस दिन की डॉक्यूमेंट्री है ढेरों खुशहाल कामनाएं सभी के लिए हार्दिक मंगल कामनाएं क्योंकि आज का दिन कोई मामूली दिन नहीं है हम लोगों को भी अपने महापुरुषों से सीखना चाहिए आज अभी आप लोगों ने एक डॉक्यूमेंट्री देखी दे कि हम क्या थे और क्या हो गए हमारे पूर्वज कौन थे और हम किसको मानने लगे में में बहुत था। उसके बाद में वो कपिल वस्तु आए उनके साथ में बहुत सारे लिखू थे हजारों की संख्या में लिखू भी थे जब वो कपिल वस्तु के नगर में आए तो राजा सुदौर को खबर पड़ी कि मेरा बेटा सात साल बाद आया है सिद्धार्थ सात साल बाद आया है अगर आप हमें भोजन कराना चाहते हैं तो कल हम आपके यहाँ भोजन पर आ सकते हैं और इस तरह से बुद्ध पहली बार महल में भोजन के लिए जाते हैं वो भी जब राजा ने कि जो महाकालिक बुद्ध थे उन्होंने अपने राजमहल में आने के बाद भी अपने मन के अंदर इतना सा साभिमान नहीं किया कि मैं तो अपने राजमहल लौटा राजा सुदोधन को खबर पड़ी कि मेरा बेटा सात साल बाद आया है सिद्धार्थ सात साल बाद आया है क्योंकि जो बुद्ध परंपरा के अनुसार लोग कहें कि जब भी बुद्ध या भिभूषण किसी भी नगर में जाते थे तो वो भोजन भिखाठा करके ही खाते थे तो इसी तरह से जब सिद्धार्थ गौतम कपिल तो वस्तु में आए बुद्ध बनने के बाद जब कपिल वस्तु में आए लोग तो उनको सिद्धार्थ

અને એમણે ભોજન કર્યા બાદ બાદમાં ત્યારબાદ સૌ જેટલા આપણા જે મહેમાનો અને બધા આવ્યા હતા એ બધાએ ફેમિલી સાથે ખીર અને પૂરીનું ભોજન લીધેલ અને બધા શાંતિથી ત્યારબાદ છૂટા પડેલ કાર્યક્રમ પૂર્ણ થયેલ કાર્યક્રમમાં જે પણ લોકો હાજર હતા એ બધાને ખૂબ મજા આવી ઓવરઓલ ભાવનગરની અંદર એમ કહેવાય ને કે ભાઈ પહેલી વખત આવો વર્ષાવાસ એનો અસમાપન સમારોહ થયો છે કીધું કે વર્ષ બાદ પહેલી વખત એટલે કેવી રીતે ઇતિહાસ છે ને એમાં છેલ્લા પાંચ હજાર વર્ષનો આપણે ઇતિહાસ લઈએ તો પહેલા ચાર હજાર વર્ષ છે ને એ સમણ સંસ્કૃતિ એટલે કે બૌદ્ધ સંસ્કૃતિ હતી અને થોડુંક જૈન એ પણ સમણ સંસ્કૃતિમાં જ કહેવાતું પણ એ તો ચાર હજાર વર્ષ તો સમણ સંસ્કૃતિ હતી તો છેલ્લા હજાર વર્ષથી જ આ જે બ્રાહ્મણ ધર્મ જે આપણે કહીએ કે હિન્દુ ધર્મ કહીએ એ સંસ્કૃતિ નું તો છેલ્લા હજાર વર્ષથી ભાવનગર તો આખી એટલે ગુજરાત આખું ની ભૂમિ છે આખા ભારત જે બુદ્ધ નો દેશ છે એ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કીધું ને લાલ કિલ્લા ઉપરથી થી લંકાની જોડ ઉપર કે ભારત બુદ્ધ નો દેશ છે એ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ એમણે જાહેર કર્યું છે તો એ બૌદ્ધના દેશમાં જે ગુજરાત છે એ પણ બૌદ્ધનું રાજ્ય છે આખું કે તમને ગુજરાતમાં પોસ્ટ જગ્યાએ બૌદ્ધ વિરાસત જોવા મળશે તો હજાર વર્ષ પહેલા તો અહીંયા બૌદ્ધ ભિક્ષુઓ બનતે હશે રહેતા હશે વર્ષાવાસ કરતા હશે પણ જ્યારથી આ બ્રાહ્મણ ધર્મ હિન્દુ ધર્મનો ઉદય થયો ત્યાર પછી બૌદ્ધ ધર્મને ખતમ કરવામાં આવ્યો એટલે બૌદ્ધ ધર્મનો જે બ્રાહ્મણી ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું બૌદ્ધ ધર્મ ખતમ નથી થયો પણ બૌદ્ધ ધર્મ જે મહાયાન પરંપરાના જે દેવી દેવતા હતા અવલોકિતેશ્વર બ્રહ્મા છે વિષ્ણુ છે શિવા છે વિનાયક છે તો આ બધાનું એ બ્રાહ્મણીકરણ કરવામાં આવ્યું અને એને હિન્દુ ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું છે એ મહાયાન અને વજ્રયાન પરંપરાના જ અવલોકિતેશ્વર બોધિસત્વ છે પણ એમાં એમના સુપ્રીમ બોક્ બુદ્ધ હતા અને એમાં એવી કોઈ આવી જે વર્ણવ્યવસ્થા કે જાતિ વ્યવસ્થા નહોતી તો આ અને કોઈ બ્રાહ્મણ છે એમના કોઈ એજન્ટ કે પૂજારી એવું નતું બધા સમાન હતા તો એ સંસ્કૃતિ ક્યારથી તો હજાર વર્ષથી બંધ થઈ તો એ હજાર વર્ષ પહેલા તો ભાવનગરમાં એ થતા હશે આવા કાર્યક્રમ આપણને એ ખબર નથી પરંતુ હજાર વર્ષ પછી ભાવનગરની અંદર બૌદ્ધ વિહાર બન્યો છે ત્યાં આજે ભંતે ધમિનિયાજી છે ભીખોણી એમણે વર્ષાવાસ કર્યો અને એમનો સમા સમાપન સમારોહ પણ ત્યાં પણ રાખવામાં આવ્યો હતો એ ધમવિહાર ખાતા અને આપણે અહીંયા કોળી જ્ઞાતિની વાડીમાં પણ રાખે તો એની એક તમને આછેરી ગલ તમને જોવા મળી તો મિત્રો વધારે કંઈ એ નહીં કહેતા આ કાર્યક્રમ તમે બધા જોજો અને હું આની સાથે જે આજે જ તે આપણી ચેનલ ઉપર જે ડોક્યુમેન્ટરી ફિલ્મ દેખાડી હતી ને એ તમને એ ડોક્યુમેન્ટરી ફિલ્મ ફિલ્મ પણ મૂકી દઉં છું તો એ ડોક્યુમેન્ટરી ફિલ્મ તમે જોશો ને અને હું તમને સો ટકા ખાતરી આપું છું કે તમને ખૂબ ગૌરવ ગર્વ નો અહેસાસ થશે ડોક્યુમેન્ટરી ફિલ્મ જોયા બાદ મળી શકે એટલી એવી અંદર બધી જે માહિતી અંદર મૂકવામાં આવી છે કેમ કે આપણા લોકોને ખબર જ નથી આ મોટાભાગના આ ડોક્યુમેન્ટરી ફિલ્મ જોયા પછી બધા આવી વાત તો ચિમનભાઈ અમે કોઈ દિવસ જોયે જ નથી કે સાંભળી નથી તો એ ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ તમે જોજો આપણો એક વિડીયો બીજો વિડીયો છે આપણી ચેનલ ઉપર આ જલકારી ટીવી પર એ આપણે મૂકશું એમાં આજે અને દરેક મિત્રોને એક મેં બીજી વિનંતી કે આપણી જે ચેનલ છે ને એને સબ્સ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમે તમારા સગાવાળા સંબંધી કુટુંબ સાથે જોજો તમારા મિત્રોને દેખાડજો વિડીયો આવા પુષ્કળ પીડા છે આપણી વિચારધારા ઘરે ઘરે પહોંચાડવી એ આપણી સૌની ફરજ છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અધુરા સપના પૂરા કરવા એ આપણા સૌની ફરજ છે તો મિત્રો કાર્યક્રમમાં આપણે અહીંયા પૂરો કરીએ છીએ જય ભીમ જય સંવિધાન નમો